ફતેપુરા તાલુકાના સરસ્વા પૂર્વ ગામથી નદી સુધી રસ્તો કાઢવા માટે કોન્ટ્રાક્ટરની દાદાગીરી અને મનમાની આવી સામે. સરસ્વા પૂર્વથી નદી સુધી રસ્તાની કામગીરીમાં કોન્ટ્રાક્ટર પોતાની ઈચ્છા મુજબ પોતાની મનમાનીથી રસ્તો કાઢવામાં આવી રહ્યો છે. સરસ્વા પૂર્વથી નિનકા પૂર્વ નદી સુધી રસ્તાની કામગીરી ચાલી રહી છે. નિનકા પૂર્વ ગામમાં લાગતા સર્વે નંબરોવાળી જમીનોમાં કોન્ટ્રાક્ટર ખેડૂતોને એક પણ રૂપિયાનું વળતર આપ્યા વગર અથવા ખેડૂત પૂછ્યા વગર સર્વે નંબરવાળી જમીનોમાં રસ્તાની કામગીરી ચાલુ કરતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતો કોન્ટ્રાક્ટરને વારંવાર ફોન કરવા છતાં કોન્ટ્રાક્ટર આવતો નથી અને જો ખેડૂતોના ઘર કોઈ પ્રસંગ બનેલ જોઈ મોકાનો લાભ ઉઠાવી રાતોરાત રસ્તો કાઢવાનો પ્રયાસ કરી રહ્યો છે. નિંદા પૂર્વ ગામના ગ્રામજનો ભેગા થઈ રસ્તાની મુલાકાત લીધી ત્યારે ગ્રામજનો દ્વારા પણ કોન્ટ્રાક્ટરને ફોન કરતા અવનવા બહાના બતાવી રહ્યા છે. હવે પછી જોવું એ રહ્યું કે માર્ગ મકાન વિભાગવાળા કોન્ટ્રાક્ટર વિરુદ્ધ શું પગલાં ભરે છે તે હવે જોવું રહ્યું છે.
માલિકીની જમીન સરસ્વા પૂર્વને અડીને આવેલ છે અને અમારે કોઈ રસ્તાની જરૂર નથી અને અમારે ગેરહાજરીમાં રસ્તો કાઢી નાખ્યો છે. અને અમે એકવાર એમને કોન્ટ્રાક્ટરને એકથી બે વાર અમે ના પાડી, તે અમને કીધું કે હું તમારા પૂછ્યા વગર રસ્તો કાઢું નહીં. અને એ અમે જતા રહ્યા, કહીને ના કહીને જતા રહ્યા. એના પછી અમારી ગેરહાજરીમાં રસ્તો રાત્રે કાઢ્યો છે. અમારે કોઈ અણબનાવ, કોઈ લગ્ન પ્રસંગ હોય એ વખતે રસ્તો કાઢ્યો છે.
એટલે આ રસ્તો દિવસના કાઢે કે રાત્રે કાઢે?
રાત્રે,
અચ્છા,
દિવસે કોઈ કાઢ્યો નથી.
એટલે ગામ લોકોને પૂછ્યા વગર જ કાઢે.
ગામ ગામ લોકોને પૂછ્યા વગર અમને કોઈ જાણ નહીં કરીને
અને તમે કોન્ટ્રાક્ટરને ખરેખર ફોન કરો કે નહીં કરતા?
કરીએ ને બે ત્રણ ચાર વખત ફોન કર્યો મેં.
તો એ આવે
ના, કોઈ દિવસ આવતો નથી કોન્ટ્રાક્ટર, એનો નિકાલ જ નથી કરતો અમારો.
અને રાત્રે રાત્રે કામગીરી કરે એમ ને?
રાત્રે રાત્રે કામગીરી કરીને આ પથ્થર બી નાખી દીધા.
અચ્છા, તમારું ના
એમનામાં કોઈ કાંકરી પડેલ નથી.
હા,
સરસવાપુરનું જે ગામ એની જમીન છે એમને કોઈ કાંકરી પડેલી નહીં.
હમ હમ તમારું નામ શું?
મસા રાવજીભાઈ નાનજીભાઈ,
નિનકાપુર.
નિંદકા પૂર્વ.
સરસવાથી નિનકા નદી સુધી અમારા નિનકાના જમીનમાં અમારા પોતાના સર્વે નંબરમાં આ કંત્રાટીએ ડાયરેક્ટ અમને પૂછ્યા પાડ્યા વગર એમને ડાયરેક્ટ રસ્તોમાં ત્રણ ત્રણથી ચાર ફૂટ જેટલો અહીંયા અમારામાં પથ્થર નાખી દીધા છે ને અમને કાંઈ વળતર પણ આપી નથી ને અમને પૂછ્યું પણ નથી ને ડાયરેક્ટ એને રસ્તો કાઢી નાખ્યો. અમે જાણતા પણ નથી. અને આ હમણાં જોવા આવીએ આજે પંચને લઈને ત્યારે કે અડધા અડધા સુધી અમારામાં પથ્થર પડેલા છે, ત્યાં અમારે આ રસ્તાની જરૂર પણ નથી ને અમારે આ રસ્તો કાઢવાનો પણ નથી.
તો આ રસ્તો તમારે તમને આ કાઢ્યો જે કોન્ટ્રાક્ટરે એ વખતે તમને ખરેખર પૂછવામાં આવ્યું કે નહીં આવ્યું?
ના, પૂછવા પણ નહીં આવ્યો અમને. અમને પૂછ્યો નથી ને ડાયરેક્ટ જ નાખી દીધો. પછી અમે જ્યારે પેલા અમલિયારને ત્યાં પેલી છોકરીનો દાવો લેવા ગયા તે દાડે અમે આથા નકરા તરફ મને ખબર પડી કે આ પથ્થર નાખેલા છે.
તો આ તમારી સર્વે નંબર માલિકીની જમીન છે?
હા, અમારે પોતાની માલિકીની જમીન છે.
તો પછી તમને ખરેખર ગામને પંચને કે તમને ગામ લોકોને જાણ કરી આ કોન્ટ્રાક્ટરે તમને આ રસ્તો નીકાળ્યો છે?
ના, જાણ હાલ કશું જ નથી કર્યું ને મને મને ખબર જ નહીં મળે ને એમને એમ ડાયરેક્ટ રસ્તો કાઢી નાખ્યો એના મરજી પ્રમાણે.
એની મરજી પ્રમાણે.
હા, તો તમને વળતર એક બે રૂપિયાનું આલ્યું ખરું?
ના, વળતર વળતર કશું નથી આપ્યું.
તો પછી તમે એમને જાણ કે અરે કોન્ટ્રાક્ટરને તમે વાત કેમ નહીં કરી?
તે કોન્ટ્રાક્ટરને એને પછી અમે આવીને વાત કરી, ફોન કર્યો કે કે તે તમારી રીતે કૂટી લીધો એમ કીધું એમ.
મોટા મોટી જમીન.
તમારું નામ શું?
મસા નરસિંહભાઈ મતાભાઈ
પોતે જમીન માલિક?
પોતે માલિક. મોટા મોટી.
પોતે માલિક.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.